આપણે દ્વારકાધીશની ધજામાં શું કહેવાય ખબર? કે ધજા ઊંચી દેખાય, 52 ગજની દેખાય. કેટલા ગજની? પણ એ તો તમે દ્વારકા જાશો તો ખબર પડશે એ દ્વારકાધીશનો મહિમા શું છે. અહીંયા તમને રાધાનો, રાધાજીનો, રાધા રાણીનો, બરસાને વાલીનો, હે મહિમા થોડો થોડો સમજાણો ને, થોડો થોડો સમજાણો. એમ એને જગત મંદિર કહેવાય. શું કહેવાય? જગત મંદિર. જગત મંદિર તમે જાશો, દર્શન કરશો ગોમતીજીના 56 સીડીના, ત્યારે ખબર પડશે દ્વારકાધીશ નું મહત્વ શું છે અને આપણે એટલો વાલો કેમ લાગે છે. એટલે એવું કહેવાય, જે જગ્યા પર અમારા ગુરુદેવ એમ કહે છે કે જે જગ્યા પર જાઓ ને ત્યાંનું મહત્વ સમજવાનું. એક સ્થળ ઓછું જોવાય તો ચાલશે, બરાબર ને? પણ આપણે રમણ રેતી ગયા તો એ રમણ રેતીનું મહત્વ તમને સંક્ષિપ્તમાં સમજાવ્યું કે ભગવાને રમણ કર્યું અને આપણે બધા ભ્રમણ કરીએ. અને કદાચ આળોટતા ઓલા શિવલિંગ બનાવતા આપણા ફોટોગ્રાફર ભાઈઓ કે બનાવો શાસ્ત્રીજી તમે બનાવો એમ. મેં કીધું ભાઈ કોઈ દી બનાવ્યું નથી, ટ્રાય કરું. બાકી તો આપણે ગોરમાં ગોરમાં રે સસરા દેજો સવાદિયા, ગોરમાં ગોરમાં
દેજો સવાદિયા,
ગોરમાં ગોરમાં રે સસરા દેજો સવાદિયા,
ગોરમાં ગોરમાં રે સસરા દેજો સવાદિયા.
એમાં તો પુરુષોત્તમ માસ હોય અને આ બહેનોને બધાને અનુભવ હોય. એ કાંઠાગોર માત કી, કાંઠાગોર માત કી, કાંઠાગોર માત કી. સરસ મજાના બહેનો ગાતા હોય અને થાકે નહીં. તમે જોવો, આપણે વ્રજમાં આવ્યા, બધાના પગ છે ને દુખતા બંધ થઈ ગયા. આ મારે તો ફરિયાદી છે કે પછી મને ફોન આવીએ, અહીંયા ઘરે આવ્યા પછી પાછા પગ દુખે. તો પછી ત્યાં આમાં માણસના પૂછવાના તરીકા, પદ્ધતિ અલગ અલગ હોય. કોઈ પછી એમ પૂછે તમે કંઈ જાણો છો? કાલમાં યશોદાએ નહોતું પૂછ્યું ભગવાન શિવજીને અને શું થયું હતું કાલ સવારે ખબર? એજી આજ વાયગા રે એ વધાયું કે રાજોને પાવા રે નંદ બાવાજીને એ આંગણે હોજી.
આજ વાગ્યા રે વધાયું કે રાજોને બાબા રે નંદ બાબાજીના ને હમારે.
કાલ સવારે નંદ બાબાના નેહમાં વધાયુના પાવા વાગી ગયા હતા, પાવા વાગી ગયા હતા હો. આખું નગર સજાવવામાં આવ્યું હતું, આખું વ્રજ, આખું ગોકુળ. કેમ, શા માટે? હે, આ કવિની રચના છે.
વ્રજ હરખાતો જાતો એ ફણી ભડકાતો રે, એ જી આજ ઉઠ્યા છે વણ દીઠ્યા જુને ઉતપાતો રે નંદ બાબાજીના ને હમારે જી.
આ માટીની સુગંધ છે ને એના સૂર છે. આ બધા ભાઈઓ માટે એક એક તાળીઓ થઈ જાય. આ અમારે રાજુભાઈ એન્ડ ટીમ માટે, અમારા નારુભાઈ માટે, અમારા માનવ માટે, અમારા રાહુલ માટે, મારા રામ માટે તાળીઓના ગડગડાટ થઈ જાય. આ સૌરાષ્ટ્રની ધરાના સૂર છે મારા બાપ. હે, હા, જે છે સત્ય છે એ સત્ય છે. અને ઉત્તર ગુજરાતમાં પણ આ માટીના સૂર ખરા, પણ આ સૂર છે ને, આ કચ્છ અને કાઠિયાવાડ એ સંત સુરા સતી જતીની ધરતી છે. હે, એટલે
ફૂલડે વેરી છે રૂડી ગોકુળની શેરીયું રે, ફૂલડે વેરી છે રૂડી ગોકુળની શેરીયું રે, એ જી આજ કંપીરે ઉઠી છે કંસની કચેરી રે, વેરી છે માળા વેશ મારે જી. આજ કંપીરે ઉઠી છે કંસની કચેરી રે, એ વેરી છે બાળા વેશ મારે જી.
મને તો આ ગોકુળ છોડીને વ્રજમાં જ ગયા અને વ્રજમાંથી હવે મથુરા આવવાની ઈચ્છા જ નથી થતી, કથામાં પણ નથી થતી હો, એમાંથી બહાર જ નથી નીકળી શકાતું. કેમ એવી એવી કથાઓ છે, હે? અને સરસ મજાની ગિરિરાજજીની પરિક્રમા થઈ છે, આખું વ્રજ રાજી રાજી થઈ ગયું છે હો. અને